કચ્છના રાપર ખાતે એડવોકેટ દેવજીભાઈ મહેશ્વરીની બ્રાહ્મણ અને દરબારો દ્વારા હત્યા કરાઈ હોય તેનો સમગ્ર રાજ્યમાં જાણે વિરોધ શરૂ થઈ ગયો તેમ લાગી રહ્યું છે. તે સુરતમાં બહુજન સંગઠન અને એસસી એસટી ઓબીસી દ્વારા ભેગા થઈ કલેક્ટર થકી આવેદનપત્ર આપી આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરી છે. તો બામસેફ સંગઠન દ્વારા કલેક્ટર થકી રાજ્યપાલના આવેદનપત્ર આપી આ મામલે સીબીઆઈ પાસે તપાસ કરાવવા માંગ કરાઈ છે. સુરત કલેક્ટરાલયે Doctor Ambedkar Bar Association of ઇન્ડિયાના નેજા હેઠળ બહુજન સંગઠનો અને એસસી એસટી ઓબીસીના વકીલોને સહિતની મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા, જ્યાં તેઓએ માંગ કરી હતી કે કચ્છના રાપર ખાતે એડવોકેટ દેવજીભાઈ મહેશ્વરી બ્રાહ્મણ અને દરબારો દ્વારા હત્યા કરવામાં આવી છે, જે મામલે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરવામાં આવે અને ન્યાયિક તપાસ થાય તેવી માંગ કરી છે.
મારું નામ એડવોકેટ પરીક્ષિત રાઠોડ. અમારું Doctor Ambedkar Bar Association of India એમની ગુજરાત શાખાનો હું સ્ટેટ પ્રેસિડેન્ટ છું અને જે કચ્છની અંદર રાપર તાલુકામાં અમારા એડવોકેટ ભાઈ શ્રી દેવજીભાઈ મહેશ્વરીની નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ બનાવને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આ પોલીસ તંત્ર હજી પણ ગુનેગારોને પકડી શકી નથી અને આજે આજની તારીખ અત્યાર સુધી પણ એ લાશનો કબજો અમારા પરિવાર મિત્રોએ લીધો નથી અને જુદા જુદા સંગઠનો દ્વારા જિલ્લા તમામ જિલ્લા મથકોએ આ આવેદનપત્ર અપાઈ રહ્યા છે, ત્યારે આ બનાવને અમે ખૂબ ગંભીરતાથી લીધો છે અને સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ કે છાસવારે આજે અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગ અને ઓબીસીના જે વકીલો છે એને જાતિગત ભેદભાવ, એની સાથે હુમલાઓ થાય છે, તો આ હુમલાઓ અટકે અને એના માટે નામદાર સરકાર જે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, એડવોકેટ પ્રોટેક્શનનો કાયદો બને હવે, જેથી કરીને આ બનાવ ન બને. ધન્યવાદ.
તો બીજી તરફ બામસેફ સંગઠન દ્વારા પણ સંગઠનના કાર્યકર્તા અને ઇન્ડિયન લોયર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ દેવજીભાઈ મહેશ્વરીની તીક્ષ્ણ હથિયારથી કરાયેલી હત્યા મામલે જાતિવાદ માનસિકતા ધરાવતા આરોપીઓની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર થકી રાજ્યપાલના આવેદનપત્ર અપાયું છે. વધુમાં બે દિવસ પહેલા કચ્છના રાપરમાં એડવોકેટ દેવજીભાઈ મહેશ્વરીની હત્યાને લઈને સમાજના લોકો રસ્તા પર આવી ગયા હતા અને દેખાવો કર્યા હતા. હાલ તો આ મામલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની પણ રચના કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty four News.